Junagadh ઉપરકોટ પર જાહેર સ્થળમાં નમાજ પઢવાને લઈને સર્જાયો વિવાદ. ગઈકાલે કોઈ મુસ્લિમ સમાજના 4થી 5 વ્યક્તિઓ દ્વારા 5એક વાગ્યાના અરસામાં ઉપરકોટ પર જાહેર સ્થળમાં નમાજ પઢી રહ્યા હોવાનો વિડીયો સામે આવ્યો હતો. જાહેર સ્થળ પર નમાજ ન પઢવી જોઈએ, આના કારણે કોઈપણની લાગણી દુભાય તે યોગ્ય ના કહેવાય અને આવું થયાનું ઉપરકોટના સીસીટીવીના ફૂટેજમાં જોવા મળ્યું હતું. આ મામલે હિન્દુ સમાજના લોકોએ પણ ભારે નારાજગી વ્યક્ત કરી છે. દરેકને પોતાનો ધર્મ સ્થાનો છે, ત્યાં જઈને બંદગી કરવી જોઈએ, જેથી કોઈની પણ લાગણી ન દુભાય તેવું લોકોનું કહેવું છે. ત્યારે હાલ તો આ મુદ્દે વધુ પોલીસ તપાસ કરી રહી હોવાનું જાણવા મળ્યું છે. Reporter Jagdishbhai Yadav, Azad media live, Junagadh.
હાલ ઓલી બાજુથી વયા જાય.
જુનાગઢ શહેરમાં અતિ પ્રાચીન પરંપરામાં ઉપરકોટ અને ઉપરકોટનો ઇતિહાસ રાખેંગાર અને રાણક દેવીથી જોડાયેલો. સરકારની મહેનત અને સમાજની એક ભાવના હતી કે ઉપરકોટનો કિલ્લો સુવ્યવસ્થિત બને અને એને વ્યવસ્થિત બનાવવા માટે સરકારે ફંડ આપ્યું અને ઉપરકોટને સારો એવો નજારો આપ્યો અને જ્યાં ટૂંક સમયમાં શરૂઆત થયા પછી લાખોની સંખ્યામાં લોકો અહીંયા આવતા જતા થયા. પરંતુ આ વ્યવસ્થામાં અડચણ ઊભી કરવા માટે અમુક લોકો દ્વારા રવિવારના રોજ અહીંયા નમાઝનું પઠન કરવામાં આવ્યું અને સૌ સમાજ તેમજ લોકોને એક આક્રોશ ઊભો થયો. કયા કારણે, શું કરવા, કેમ, આપ સૌ જાણો છો. સમાજની વ્યવસ્થામાં અડચણ ઊભી કરવી તેમજ સામાજિક ધાર્મિક સ્થાનોમાં અકારણ આવી બાધા ઊભા કરવા પાછળના શું રહસ્યો છે? સમાજનું કામ સુવ્યવસ્થિત હાલી રહ્યું છે, સારી પ્રગતિને પંથે સૌ કોઈ કામ કરી રહ્યા છે, ત્યારે જો અડચણ ઊભી કરવામાં આવતી હોય તો આ અયોગ્ય વાત છે. આવી અયોગ્યતાને કોઈ લોકો પણ સહન કરવા માટે તૈયાર હોતા જ નથી. તો આવો આપણે સૌ સાથે મળી આ અકારણ આપત્તિ ઊભી કરી છે એનું નિરાકરણ લાવવા માટે આગળ વધી અને યોગ્ય સરકાર અને સમાજ પગલાં લઈ આને યોગ્ય ન્યાય આપવો જોઈએ. આવા ફરવાલાયક સામાજિક સ્થાનોને છેડછાડ કરવી એ જરૂરી નથી. આપ સૌ જાણો છો એમ આપણી પ્રગતિ આપણી સમજદારીને સાથે જોડાયેલી છે, તો અસમજદારી અને નાદારી ઊભી કરી અને અડચણ ઊભી ન થવી જોઈએ, એને માટે આપણા સૌની જવાબદારી છે. એવમ અસ્તુ.